ભાવનગરના પાલીતાણામાં યુવાન પર હુમલો કરવામાં આવ્યો. બાવીસમી જાન્યુઆરીએ રામલલાની પ્રતિષ્ઠા નિમિત્તે ફટાકડા ફોડવાની દાજ રાખીને આ હુમલો કરાયો છે. પાલીતાણાના ડુંગરપુરમાં ગૌતમ મકવાણા પર આ હુમલો કરાયો. સોહિલ ફતાભાઈ, સાજીદ યુનુસભાઈ, આસિફ નામના ઈસમોએ આ હુમલો કર્યાનો આરોપ છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ડુંગરપર ગામે ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જેને લઈને બોલાચાલી થઈ હતી. બાદમાં આજે જીવાપર ગામ નજીક હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્તને સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસ આરોપીની શોધખોળ હાથ ધરી રહી છે.
અમે લગ્નમાં ગયા હતા અને અમે હાલ્યા આવતા હતા એટલે જીવાપર પાસે ભાળી ગયા તે હું કહું ના એક્સિડન્ટ થયું એમ. તે મારા મોટા છોકરાએ બાઇક એકદમ હકારી, તે મેં કીધું ભાઈ તું ધીમી હકારી ને, તો કે બા આપણો ભાઈ પડી ગયો એમ. તે ના અમે ગયા ને તે બધા મારતા હતા. તે મેં એમ કીધું એ ભાઈ તું મારમાંથી બહુ ગુંડા બોલવા માંડ્યો. તે હું પાછી બોલી, હું કહું ભાઈ તારે બોલું હરખું બોલજે, હું કહું એમ ગાળું ન દેવાય, હું કાંઈ તમારી વહુ નથી થતી, મેં એમ કીધું. તે પછી કે તો તારું બે વર્ષનું બાળક છે ને એને હું મારી નાખીશ.
કોણે એવું કીધું મારી નાખી?
એ ઈવડા મારવા વાળા.
આ કોણ છે અત્યારે જેને વાગ્યું છે?
આ મારો દીકરો જ છે, પણ આનાથી બીજો નાનો છોકરાનો
આ કારણ શું છે મારામારી થવાનું?
મારે કાંઈ નહીં, આ બસ ઓલું આ રામનવમનું ઓલાનું ભગવાનનું ફટાકિયાનું.
હું ઘરે જતો હતો ને તો એને બાવીસ જાન્યુઆરીની રીહ હતી ને તે ચાર જણાએ આવીને સીધા ધોકો ને પાઇપ વડે મારવા.
કેટલા જણા હતા મારવામાં?
ચાર ચાર જણા મારવામાં હતા, બીજા બધા હતા એમ કરીને દસ બાર જણા.
શું કામ માર્યા તમને?
યા બસ રામનવમીમાં મેં ફટાકિયા ફોડ્યા કે એની રીહ હતી.
કઈ જગ કઈ જગ્યાએ માર્યા તમને?
આ બાબત.
જીવાપુર વટે નવકાર ધામ પાસે.
એમાંથી કોઈને ઓળખો છો?
હા, ચાર જણા.